નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, શિનોર તાલુકાના સાધલી તેમજ અવાખલ ગામમાં સરકારી સીમાડા પર ગેરકાયદેસર ખુલ્લેઆમ વૃક્ષોનું કટિંગ કરાતાં પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી શિનોર તાલુકામાં નર્મદા નિગમ માઇનોર કેનાલો પર કેટલાંક લાકડા ચોર વીરપન દ્વારા કોઈ પણ ડર વગર ગેરકાયદેસર ખુલ્લેઆમ વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શિનોર તાલુકાના સાધલી તેમજ અવાખલના ગામના સીમાડાના રસ્તા પાસે કોઈ લાકડા ચોર વીરપન દ્વારા અનેક મહાકાય કદ ધરાવતા દેશી બાવળના વૃક્ષોનું કટિંગ કરીને સ્થળ ઉપર વિપુલ પ્રમાણ જથ્થો જોવા મળી રહ્યો છે. અડધા લાકડા વહન કરીને લઈ જવામાં આવ્યા છે, જ્યારે કેટલાક લાકડા હજુ પણ સ્થળ પર પડેલા છે. લોકમુખે ચર્ચા, તંત્ર હજુ ઘોર નિંદ્રામાં. જો જવાબદાર તંત્ર સ્થળ મુલાકાત કરીને ગેરકાયદેસર વૃક્ષ કટિંગ કરનાર લાકડા ચોર વીરપન સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક નાગરિક દ્વારા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.